નાની નાની ભૂખ માટે એકદમ હેલ્ધી ટેસ્ટી એવી નવી cutlets. તો બટેટાવાળી cutlets તો તમે વારંવાર બનાવીને ખાધી હશે. શું તમે શક્કરિયાની આવી cutlets બનાવીને ખાધી? બહુ સરળ એવું બનાવવામાં તમે એને દહીંના મસ્કા સાથે કે તમે ફુદીના ધાણાની ચટણી સાથે કે એકલી પણ ખાઈ શકો, એટલી ટેસ્ટી લાગે છે. અને આ cutlet છે એ માત્ર 1-2 ચમચી તેલ કે ઘીમાં તમે બનાવી શકો. તો ડાયટ કરતા હોય તો પણ તમે આ cutlets ખાઈ શકશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવી શક્કરિયાની કટલેટ. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે શક્કરિયું લઈ લઈશું. તમે શક્કરિયાને શેકીને કે કુકરમાં સ્ટીમ કરીને પણ લઈ શકો. શક્કરિયોની આપણે છાલ ઉતારીશું. તો અહીંયા મેં 300 ગ્રામ જેટલું શક્કરિયું લીધું છે. તો 250થી 300 ગ્રામ જેટલું મોટું શક્કરિયું લેવાનું છે અને એની આપણે છાલ ઉતારી લઈશું. છાલ ઉતારી શક્કરિયાના આપણે આ રીતે પીસીસ કરી લઈશું અને પછી આપણે એને ચોરસ શેપમાં, તો નાના નાના ચોરસ ટુકડામાં ઝીણું ઝીણું એને ચોપ કરી રેડી કરી લઈશું. તો આ રીતે નાના નાના ચોરસ ટુકડા કરી અને શક્કરિયાને હું ચોપ કરીને રેડી કરી લઈશ. આ રીતે શક્કરિયા મેં ચોપ કરીને રેડી કરી લીધા. હવે આપણે એને બાફીશું. તો શક્કરિયાને તમારે સ્ટીમ કરવા હોય તો સ્ટીમ પણ કરી શકો. હું આ રીતે તો શક્કરિયાની મેં છાલ ઉતારી ત્યારે જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો 2થી 2.5 કપ જેટલું પાણી ઉકળવા મૂકી દેવાનું. પાણી આ રીતે ઉકળવા લાગે ત્યાં સુધીમાં શક્કરિયાના પીસીસ થઈ જશે, એટલે તમારે એમાં શક્કરિયાના પીસીસ ઉમેરી દેવાના. અડધી ટીસ્પૂન જેટલું મીઠું મેં ઉમેરી દીધું. મિક્સ કરી અને 5 મિનિટ માટે ઉકળવા દઈશું. તો પાણી એકદમ ગરમ થઈ ગયું, પછી આપણે પીસીસ ઉમેર્યા. 5 મિનિટ પછી શક્કરિયા એકદમ પરફેક્ટ એવા થઈ જશે. આપણે થોડા હલકા કાચા રાખવાના, પણ એકદમ કાચા પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં, એવા થોડા રાખવાના. આ રીતે તમે ઇઝીલી પીસ કરી શકો એવા થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી અને આપણે શક્કરિયાના પીસીસને આ રીતે એક બોલમાં કાઢી લઈશું અને હું એને નીતરવા દઈશ. તો આ રીતે રેડી મેં કરી લીધા. જ્યાં સુધી મેં શક્કરિયા બફાતા હતા ત્યાં સુધી સાઈડમાં મેં સ્પિનેચને ચોપ કરી રેડી કરી લીધી. તો લગભગ 2 કપ જેટલી ઝીણી ઝીણી ચોપ કરેલી, એકદમ પાતળી પાતળી અને ઝીણી ઝીણી ચોપ કરેલી તમારે પાલક લઈ લેવાની છે. પાલકના જગ્યા પર તમે ગમે તે બીજી ભાજી પણ લઈ શકો, પણ પાલક સાથે શક્કરિયાનો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. હવે બોલમાં આપણે શક્કરિયાના પીસીસ જે સ્ટીમ કર્યા છે એ 2 કપ જેટલા પાલકના પાન ઉમેરી દઈશું. સાથે તલ 2થી 3 ટેબલ સ્પૂન જેટલા, તમને જેટલા ફાવે એટલા ઉમેરી શકો. થોડો તમે અધકચરા શિંગદાણા પણ વાટીને ઉમેરી શકો.
અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો ચાટ મસાલો પણ ઉમેરવાનો, તો મીઠું બેલેન્સ કરીને ઉમેરી દેવાનું. અડધો ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે પછી આદુ મરચાં, લસણ અને સાથે જીરું ઉમેરી થોડી પેસ્ટ વાટી ઉમેરી શકો, બહુ સારો એવો ટેસ્ટ આવે. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, તો બેલેન્સ કરી અને ઉમેરવાનું છે. હવે આપણે એમાં બાઇન્ડિંગ માટે 4 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ અને 2 ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરીશું. તમે બે સરખું સરખું પણ લઈ શકો અને ચોખાનો લોટ આ રીતે ઉમેરશો તો ક્રિસ્પી એકદમ, તમે એને તવા પર પણ શેકશો તો પણ ક્રિસ્પી થશે. એક ચપટી જેટલો મેં અજમો ઉમેર્યો અને પછી બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ સારું મેં કમ્બાઈન કરી લીધું. હવે જો તમને લાગે કે બાઇન્ડિંગ ઓછું રહ્યું છે તો તમે પાછું 1 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ અને 1 ટેબલ સ્પૂન જેટલો બેસન પણ ઉમેરી શકો. તો હવે મને જરૂર નથી એટલે હું નથી ઉમેરી રહી. આપણે હવે આ શેપ આપી અને ટિક્કીનો શેપ આપી દઈશું. tikki, cutlet તમે હાર્ટ શેપમાં, સ્ક્વેર શેપમાં, તમને જેવો પણ શેપ આપવો હોય એવો આપી દેવાનો. અહીંયા આપણે શક્કરિયાને મેશ બિલકુલ નથી થવા દેવાના. તમે જ્યારે મિક્સ કરો તો હળવા હાથે મિક્સ કરવાનું, એટલે જે ચોરસ નાના નાના પીસીસ છે એ રહેશે. એ જ રીતે તમારે cutlet માં પણ હળવા હાથે તમારે એને થોડું મસળી અને પછી આ રીતે શેપ આપી દેવાનો. તો તમે જોઈ શકો છો, પરફેક્ટ એવી આ રીતે બધી જ ટિક્કી આપણે વાળી રેડી કરી લઈશું. તો આ રીતે લગભગ 9થી 10 જેટલી નાની મોટી કેવી બનાવો એ રીતે બનશે. હવે ચટણી બનાવી લઈશું. એના માટે 2 લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો, 1 કપ લીલા ધાણા, સાથે આપણે 1/4 કપ જેટલા ફુદીનાના પાન ઉમેરી દઈશું, અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું, સાથે મીઠું. તો મીઠું આપણે ઓછું જ ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલું, અને 2 ટીસ્પૂન જેટલે મેં ખાંડનું બુરું ઉમેર્યું છે. તમે ગોળ પણ ઉમેરી શકો. અને 1 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી સ્મૂધ એવી ગ્રીન ચટણી આવી રેડી કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવી આ ચટણી લાગે છે. તો તૈયાર છે. આ રીતે ચટણી આપણી તૈયાર છે. હવે cutlet ને આપણે શેલો ફ્રાય કરી લઈશું. હવે અહીંયા 2થી 3 ટીસ્પૂન જેટલું ઘી કે પછી જો તમારે તેલ ઉમેરવું હોય તો તેલ પણ ઉમેરી શકો. હલકું હલકું આ રીતે ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને પછી આ રીતે ટિક્કી તમારે મૂકી દેવાની. ઉપરની સાઈડ એક એક ડ્રોપ જેટલું ઘી તમારે આ રીતે ઉમેરી દેવાનું. આ રીતે લગભગ તમે 1 મિનિટ જેવું થવા દેશો એટલે એકદમ ગોલ્ડન ક્રિસ્પી એવો કલર આવી જશે. તો અહીંયા 1થી 1.5 મિનિટ જેવો ટાઈમ લાગશે, ડિપેન્ડ ગેસની ફ્લેમ કેવી છે. જો જરૂર લાગે તો થોડું તેલ કે ઘી તમે વધારે પણ લઈ શકો.
બે સાઈડથી કલર ગોલ્ડન આવવો જોઈએ. ગેસની flame medium to low side રાખવાની. પછી જો લાગે કે કલર હજી થોડો ટાઈમ લાગે તો થોડી વાર માટે હાઈ ફ્લેમ કરી શકો. એકદમ પરફેક્ટ એવી કૂક થઈને રેડી થઈ જશે બે સાઈડથી, એટલે આપણે ટિક્કીને કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજી બધી ટિક્કીને પણ આ રીતે શેલો ફ્રાય કરી લઈશું. ઘી કે તેલમાં તમને જેમાં ફાવે એમાં થોડા ટીપા ઘી કે તેલમાં તમારે છાંટી આ રીતે બે સાઈડથી ક્રિસ્પી એવી કરી લેવાની છે. તો આ રીતે ચટણી પણ જલ્દીથી તૈયાર થઈ જશે અને આ cutlet પણ બહુ જલ્દીથી રેડી થઈ જાય છે. જે સ્વીટ ટેસ્ટ છે એ શક્કરિયામાં નેચરલી ગળ્યો ટેસ્ટ હોય એના લીધે થઈને આ cutlet ખાવાની તમને ખૂબ જ મજા પડશે. ગરમા ગરમ cutlet ને બનાવેલી ચટણી સાથે હું અહીંયા દહીંના મસ્કા સાથે પણ સર્વ કરી રહી છું. તો ઠંડો ઠંડો થોડો દહીંનો મસ્કો સાથે ચટણી મિક્સ કરી અને આ cutlet ખાવાની તમને બહુ જ મજા આવશે. તો તમે cutlet બહુ પ્રકારની ખાધી હશે, શું તમે ક્યારેય શક્કરિયાની આવી એકદમ સરળ એવી સાથે હેલ્ધી એવી cutlet ક્યારેય બનાવી છે? એકવાર તમે બનાવજો, વારંવાર બનાવશો એટલી ટેસ્ટી. તો બટેટાની તો બનાવતા જ હોઈએ, તો એકવાર આ રીતે જો શક્કરિયાની સિઝન અત્યારે ખૂબ જ પ્રમાણમાં છે, તો એકવાર લઈ આ રીતે રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.